નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સૈયદ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. વિજાપુરમાં મકર સંક્રાંતિની પૂર્વ રાત્રિએ પતંગ દોરી ખરીદવા માટેની પતંગ રસિયાઓની મોટી ભીડ જામી. સમાચાર વિગતવાર જાણીએ તો વિજાપુરમાં મકર સંક્રાંતિ પૂર્વ રાત્રિએ પતંગ દોરી ખરીદવા માટે જે પતંગ બજારો છે ત્યાં મોટી ભીડ જોવા મળી હતી. લોકોના હાથમાં જોઈ શકે છો કે પતંગ અને દોરી લઈને ખરીદી કરતા દેખાઈ આવે છે. વિજાપુરના વિવિધ વિસ્તારોમાં કહી શકાય કે પતંગ બજારોમાં લોકો પતંગ દોરી ખરીદવા માટે પડાપડી કરતા હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. ચક્કર, ખત્રીકુવા, ટીબી સહિતના વિસ્તારોમાં પતંગ રસિયાઓ છેલ્લે એટલે કે રાતના 11 વાગ્યા સુધી પતંગ દોરીની ખરીદી કરતા હોય તેવા જે નજારાઓ સામે આવ્યા છે. આપ જોઈ શકો છો ચક્કર વિસ્તારના દ્રશ્યો જે છે. પતંગ રસિયાઓ કહી શકાય કે આવતીકાલે ઉત્તરાયણનું પર્વ છે અને રંગે ચંગે ઉજવણી કરવામાં આવશે તેમ દેખાઈ આવે છે. આવા સમાચાર અને અપડેટ લઈને ફરીથી મળતા રહીશું. ત્યાં સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.